રાજકોટમાં સાબુ બનાવતી કંપનીમાં ભીષણ આગ લાગી. નવા ગામમાં આવેલી જે.કે. કોટેજ કંપનીમાં આગ લાગવાનો બનાવ સામે આવ્યો છે. આ ભીષણ આગને પગલે નાસભાગ સર્જાઈ. કંપનીમાં આગ લાગતા આસપાસના વિસ્તારોમાં અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. તેમજ દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા પણ જોવા મળ્યા હતા. આગને કારણે ફેક્ટરીમાં બ્લાસ્ટ થઈ રહ્યા હતા, ત્યારે ફાયર બ્રિગેડ અને પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. ફાયર વિભાગ દ્વારા મેજર કોલ જાહેર કરવામાં આવ્યો છે. ત્યારે ફેક્ટરીમાં મોટા પાયે જ્વલનશીલ કેમિકલ હોવાની શંકા જોવા મળી રહી છે. કેમિકલનો જથ્થો રોડ સુધી ધસી આવતા આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું.
Rajkot के कुवाड़वा रोड पर इंडस्ट्रियल में केमिकल इंडस्ट्रीज है, उसमें आग लगी हुई है और आ, ये आग बुझाने की कामगिरी हमारे Rajkot Fire ब्रिगेड के सब fire fighters, total six fire fighters और आजू बाजू में से हमने सापर वेरावल से भी बुला लिया है और सात से आठ फायर फाइटर्स केमिकल्स में आग लगी हुई है, वो बुझाने का अभी कामगिरी चालू है।
सर, आग कंट्रोल में है ना अभी?
हाँ, अभी आग कंट्रोल में है।
सर, कोई डेथ है या कोई अंदर था आदमी?
कोई कैजुअलिटी हुई है?
नहीं, कोई डेथ नहीं है, कोई अंदर नहीं था, सिर्फ केमिकल में आग लगी हुई है।
अभी फैक्ट्री में नियमों का पालन हो रहे हैं कि नहीं, क्या कहेंगे इसके बारे में?
उसके बारे में अभी आग बुझ जाने के बाद पुलिस तपास और एफ एस एल जो भी है वो भी जो नियम मुजब की जो भी प्रोसेस है वो करेंगे।
सर, इतनी भीषण आग लगने का कारण क्या है? इतनी भीषण आग लगने का कारण क्या सामने आया?
कारण तो अभी हम जान नहीं सके क्योंकि अभी आग लगी है उतना ही हमें पता चला है, बराबर। और कौन सा केमिकल है वो भी पता नहीं है हमें।
सर, अभी के आग बुझाने के लिए सिर्फ पानी का उपयोग किया है या और किसी चीज का?
नहीं नहीं, आग आग में लिक्विड फॉर्म मिला के A triple F liquid foam जो आता है वो मिश्रण करके हमने आग बुझाने का अभी कामगिरी चालू है।
Rajkot નવાગામ નજીક આવેલા રાજારામ ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં કેમિકલ કંપનીમાં ભીષણ આગ લાગવાનો વીડિયો સામે આવ્યા છે. આ વિડીયોમાં જોઈ શકાય છે કે સાબુ અને કેમિકલ બનાવતી કંપનીમાં આગના કારણે ભીષણ સ્વરૂપ ધારણ કર્યું છે. આ ફાયર અને પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો, ત્યારે આગ એટલી પ્રચંડ હતી કે તેની જ્વાળા દૂર દૂર સુધી દેખાઈ રહી હતી અને આકાશમાં ધુમાડાના ગોટે ગોટા નજરે ચડ્યા હતા. આ મામલે ફાયર બ્રિગેડ દ્વારા આગ પર કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે.
પ્રાથમિક માહિતી અનુસાર કુવાડવા પોલીસ સ્ટેશનના નવાપુરા ગામ છે. ગામની અંદર એક સાબુ અને શેમ્પૂની ફેક્ટરી છે હાલ જાણવા મળેલું છે, એમાં આગ લાગેલ છે અને આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરેલું. જે બનાવ સંબંધે તાત્કાલિક પોલીસની ટીમ આવી પહોંચેલી. પોલીસની ટીમ આવીને બધા લોકોને દૂર ખસેડેલ છે. ફાયર ફાઇટર પણ આવી ગયેલ છે, ફાયરની ટીમ પણ આવી ગયેલ છે. આશરે આઠથી દસ ફાયર ફાઇટરો આવીને આગ ઓલાવવાનું કામ કરી રહી છે અને લોકોને ત્યાંથી દૂર સ્થળેથી કોઈ જાનહાનિ ના થાય એના માટે દૂર ખસેડવામાં આવી રહ્યા છે.
સાહેબ, કોઈ જાનહાનિ થઈ છે કે નહીં?
હાલ સુધી કોઈ જાનહાનિ થઈ હોવાનું આ ધ્યાન પર આવેલ નથી કે જાણવા મળેલ નથી.
સાહેબ, કોઈ પ્રાથમિક દ્રષ્ટિએ કઈ કયા કારણોસર આગ લાગી તે જાણો?
હવે એ તો પ્રાથમિક દ્રષ્ટિએ હવે આગ ઓલવાઈને પછી એફએસએલની મદદથી જ જાણવા મળે કે કઈ રીતે આગ લાગવામાં આવેલ છે.
આ કેની ફેક્ટરી હતી સાહેબ?
હવે હજુ હાલ જાણવા મળેલ નથી. જેવી જાણ થઈ ત્યારે તાત્કાલિક ઘટના સ્થળ પર આવેલા છે.
Okay sir, thank you.